જો મારી પર ના પડતી લાઈન. લો, હમણાં તો સાયકલ ફેરવાનું કામ લીધું ભાઈ.
આવડે છે મને સાયકલ ફેરવતા.
મારી સાયકલ છીનવી લીધી, મારી સાયકલ ચોરી કરી.
હે,
મને કહેવાય વાળ કાઢેલું.
એટલું બધું ગભરાઈ જમ.
પહેલી પહેલી વાર મળ્યું.
ફેરવે છે લે સર.
હવે તું ફેરાય, તમે ફેરવો.
હે
આવડે છે સાયકલ ફેરવતા મને.
હે, એવું.
આવડે. બે વર્ષ હું સાયકલ લઈને આ જતી.
હમ
જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધા મજામાં છો. તો આપણે જવાનું છે ખેતરમાં. આજે ટ્રેક્ટર આવેલું તે લાગે ખેડ્યું, તે દિવસ ખેડાયેલું, ફરી પાછું આજે ફરી પાછું છેડાયું છે. જેમ કે તમાકુ રોપવાની છે, પણ વરસાદ પડતો નહીં. વરસાદની વાટ જોવે છે. તો હવે ચોવીસ પચીસ તારીખનો વરસાદ કહેવાય છે, એટલે આપણે તાને તમાકુ રોપવાની છે, હે ને?
હમ પચીસ તારીખે વરસાદ પડશે તા.
તાને રોપવાની છે એવું
પચીસ તારીખે વરસાદ પડે તા.
વરસાદની વાટ જોવાની છે એવું છે.
હમ
પચીસ તારીખનો વરસાદ કહેવાય છે. આપણે મુકેશભાઈ કહેતેલા ચોવીસ પચીસ તારીખનો વરસાદ છે, એટલે વાટ જોવાની છે, તમાકુ રોપવાની છે, હે ને?
પચીસ તારીખે વરસાદ પડે ને એટલે ફરી રોપી દઈએ. આ વખત તો મુહૂર્ત જોયા વગર રોપી જ દેવું.
મુહૂર્ત જોવું નહીં.
તો ફરી તો વખત ફરી પાણી મેલીને રોપવું પડે.
હમ એવું કંઈક છે. અને એ બાજુ આ સાલા ખેતરમાં મરચું રોપી છે.
આ મરચીઓ રોપી છે જો આપણે આપણે પર મરચી રોપી દઈએ અમને. હવે
હવે પણ આવી ગયા છે સાયકલ લઈને. તુષારભાઈ પણ ખેતરમાં આવી ગયા છે અને આપણે બધો ખેતરો ખેડાઈ ગયો છે, એટલે ટ્રેક્ટર પાછું આજે પાછું ખેતરમાં આવવાનું હતું. તો જોઈએ કે ખેડ્યું છે કે બાકી છે. તો પેલો ચા કાઢવાના હતા, એટલે જોવા જઈએ છીએ કે ચા કાઢ્યા છે કે નહીં કાઢ્યા. અને તુષારભાઈ તો સાયકલ લઈને આવ્યા. તમારે શું કરવું છે હવે?
છે તો સીધા સીધા લઈને આવી ગયો.
ના, ખેતરમાં ના લઈ જાય, કેમ કે આપણું ખેતર બહુ દૂર છે અને ખેતરમાં હવે સાયકલ ના લઈ જાય એવું થાય બધું.
ચાલ તો હોય એમ કરું પછી
ઘેર જવું હોય તો ઘેર જો, આવું હોય તો હેણો.
અહીં મૂકી દઉં, નકર કંઈક સાયકલ.
અહીં ના મિલાય કઈ. તો આપણે આવતા મહેશ કારેલો વેનવાનું કામ લીધું છે. મને તો કારેલી જોવું ને તો કારેલા જ વેનવાનું થઈ જાય છે, જેના જેના કારેલો વેને. અને અમારે બાજુ વાડ કારેલો કહેવાય હે ને.
હમ
આપણે તે દિવસ વગડા વેનવા જેલો નહીં જેલો તું સર?
હું નતો આવ્યો,
કેમ નતો આવ્યો તું?
નતો આવ્યો
આજે તે દિવસ મોરી કાઢેલા ને બતાવ્યો નતો મિત્ર, હે ને?
નિશાળમાં.
આજે આપણે બતાવીએ. આ બહુ કહેવાય વાડ કાઢેલો, મોટો મોટો નહીં તો સાહેબ.
હમ તો ગોળો જ લાગે દી લોબડા થાય રે, ગોળો જ લાગે રે તારે.
હમ જવું છે તે દર મારી કારેલી એનો થોડોક આજે એકદમનું શાક થઈ જાય એટલો વેંદી આવીએ આપણે. ઓહો, યાર કારેલું તો જોરદાર મળીએ. આ બાજુ આવો આવો, કેટલું મોટું કારેલું, કોઈ જોયું નહીં હોય. જોરદાર કારેલું મળી તું સર. જો
હમ
મને કહેવાય વાળ કારેલું
એટલું બધું ગભરાઈ ચમ,
પહેલી પહેલી વાર મળ્યું. બીજું જોવા પેલી બાજુ જવાનું હતું, મને કોઈ જોયું જ નહીં હોય એટલે થયું તું સર આવડું મોટું.
નકર આવડું થાય તોય તોડ લે લોકો નહીં.
કારેલા વેણવાનો તો કોઈ પ્રોગ્રામ જ નતો, તોય કારેલા મળી ગયો ને આપણે વેણી લીધો. જેમ કે દેખાઈ ગયું ને તે વેણી લીધું મેં કારેલું. કારેલો વેણવાનો કોઈ પ્રોગ્રામ જ નતો, નહીં તો સર?
હમ
આપણે જતેલા ખેતરમાં પણ રસ્તામાં દેખાઈ ગયો કારેલો અને આપણે વેણવા ઊભો રહી ગયો.
હમ
એટલે વાડ કારેલો તો મજા આવે.
તો દોસ્તો, આપણે ખેતરમાં જતેલા અને પાછી રસ્તામાં કારેલી આવી તો કારેલો એનો વરજી પડ્યો. અને કારેલો વેણવાનો તો કોઈ આયોજન હતું જ નહીં, પણ હવે એક કારેલું મળ્યું, બે મળ્યું, એમ કરીને જોઈએ તો કારેલો સારો મળે છે, તો પાછું કારેલો વેણવાનું આયોજન ગોઠવી ચાલ્યું.
પ્રોગ્રામ બદલી ગયો હવે,
જડ્યો? જડા છે? લે હેડો, તો આપણે તો શાકનું સેટિંગ થઈ જશે. અને તુષારભાઈ વિચાર કરે છે, શું વિચાર કરો તુષાર?
પ્રોગ્રામ બદલી કાઢી. જતેલા નહીં,
કશું નહીં
હે
જતેલા ખેતરમાં પણ કારેલો મળી ગયો તો પ્રોગ્રામ બદલી.
હમ જતેલા ખેતર બાજુને કારેલો મળ્યો તો વેણતા જઈએ. તો દોસ્તો, આવી કંઈક વાડ કારેલી હોય છે દેશી. આવી રીતે વાડ પર એના વેલા પથરાઈ જાય અને વાડ પર થતી હોય, ખાતર બાતર કશું નાખેલું હોય ના, કુદરતી રીતે ઉગીને કમ્પ્લીટ થયેલી હોય, એટલે એનો કારેલો ખાવાની પાછી મજા આવે નહીં.
આપણે એક દિવસ વેણવા ગયેલા ને જંગલ,
એક દિવસ બનાવેલો આખો બહુ જ જડેલો અને શાક બનાવેલું જોરદાર લાગેલું. આ વખતે પાછો જો વધારે મળે તો બનાવી દઈશું. એટલે શું, વધારે મળે તો ડુંગળી ઓછી નાખવી પડે, નહીંતર તો
આ વખત તો વધારે મળે ને તો કારેલો હું એકલું જ બનાવું.
તો બહુ પડે, બહુ પડપડ કરે છે.
હમ
જેમ કે આ કારેલો મેં સવારમાં જ યાદ કરી લો, મકુ હજુ એક વખત કારેલો સિઝનનો ખાવો છે.
હમ આગળ જઈએ વાત. આજે બહુ દાડા આપણે ખેતર બાજુ આવ્યો,
આજે બહુ દાડે આપણે ખેતર બાજુ આવ્યા છીએ અને
કારેલો બારેલો હો વેણી લઈએ.
કારેલો બારે વેલ અને આ નવી સાયકલ લાવી લો એટલે તુષારભાઈ ઓટો મારી દીધો છે આજે.
તે તુષારભાઈ ઓટો મારવા આવ્યા છે સાયકલનો પહેલો રાઉન્ડ.
અને આપણે જઈએ છે ગળિયો પા ગળિયા ખાર બાજુ
કઈ જાનું ગળિયા ખાર બાજુ શું કઈ જાનું?
કારેલો વેનવા, વાળ કારેલીઓ હોય ને એ ગાડી.
હમું જો ગાડી આવે.
બાકી
ખોધનો જીએ ખોધનો
ખોદનમાં કશું ના હોય, ખોદનમાં કશું ના હોય.
ખોધનો
કશું નહીં એ પણ અમે જે આપણે નતા જતું સર એકદમ
પણ લાગ્યો હોય તો કોણ જોવાને.
પણ કારેલી જ નથી.
રાત પડવા આવી, સુરત દાદા ઉઈ જાય છે હવે તો રાગે રાગે.
આવડે ચો રાત, હજુ તો ઘણી વાર રાત, અત્યારથી થોડી રાત પડી જાય.
આપણે ઘેર જતા જતા તો ચી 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 એમ બોલવા મળશે નહીં.
શું?
બધી પેલી ચેહારીઓ ચિહારીઓ
હમ
છે હા છે હા.
શું કે ચિહારીઓ
કારેલ ખોવાઈ ગયું,
હમ
કારેલ ખોવાઈ
કોઈ ગયું
જોઈ ના અહીંયા આવી પણ દેખાતું જ નહીં આવડે.
વાત મોડું થાય પહેલાં થઈ જઈએ. તુષાર રાગે ના ગોલાઈ મેં તું નીકળી જાય, સાધન આવશે કશું ક્યારે
ઉતરી જા.
ફરી ઉતરીને ચલાય
એટલે ડાલો કેટલો પકડે રાગે રાગે એટલે ના.
રસ્તો જેવો છે ને જોજો પેલો
આસ્તે.
ગાડી આવે.
તો ફાઇનલી દોસ્તો આપણે બે ખિસ્સો ભરાઈ ગયો છે કારેલાનો. જેમ કે કારેલો વેણવાનું કશું આયોજન હતું નહીં, એટલે કશું ઠેલી બેલી ઘેરથી હોવાની નથી. અને તુષાર, વિપુલ, એટલે આવડે છે કંઈક ભાગ્યા લે
આવડે જ ને, તમને આવડે?
તું મારી પર ના પડતી લઈને.
સાયકલ ફેરવી છે.
લો હમણાં તો સાયકલ ફેરવાનું કામ લીધું ભાઈ.
આવડે છે મને સાયકલ ફેરવતા.
મારી સાયકલ છીનવી લીધી, મારી સાયકલ ચોરી કરી.
હે ફેરવે છે લે સર.
હવે તું ફેરાય, તમે ફેરવો,
હે
આવડે છે સાયકલ ફેરવતા મને.
હે એવું
આવડે. બે વર્ષ હું સાયકલ લઈને આ જતી રહી.
હમ
લે ફેરવો તમે.
ના ભાઈ.
તાર પપ્પા નહીં હાર.
આવડે છે.
તો ફાઇનલી દોસ્તો આપણે બે ખિસ્સો ભરાયો છે કારેલાનો. અને કારેલો વેણવાનું કશું આયોજન નથી ને, એટલે ઠેલી બેલી કશું વાની ના ને ખિસ્સામાં ભરવો પડે છે. તો હવે તો પહોંચ પડવા આવી, એટલે હવે ભાગ્ય ઘર બાજુ. ઘેર જ ના જઈએ ને,
હા, ખેતરમાં નહીં જવું.
ખેતર બાજુ જવું છે?
મળતો નહીં કારેલા પણ.
નહીં મળતો. હા હા ચાલો, આ તો મકુ ખેતર બાજુ ઓટો મારતા એમ કરીને આવ્યા હતા, તો મળ્યો થોડોક તો વેણી લીધે.
આ મળ્યો. કાશી તારા વાળા તો ક્યાં લો દિવેલા કર્યા છે તે સારું.
આ રોજો બધું હેરાન કરે યાર. નહીં
અમે પર મરચો કરેલો તો બહુ હેરાન
પોર મરચો હું એમાં રોજો જ હેરાન થઈ ગયેલો. હા, તાર મારી દીધા એટલે હવે સેફટી, હવે કશું ના આવે. જવું છે ખેતર બાજુ? હમ ચાલો તો દોસ્તો, હવે આપણે ખેતર બાજુ હતા તો ઓટો મારે. આપણું ખેતર બહુ નહીં, તો નજીક જ છે, પેલું ઓકલો દેખાય આપણું ખેતર છે, એટલે તઈ જતા હતા આયા છીએ તો.